રાજકોટના બામણબોર જીઆઈડીસીમાં અનેક કેમિકલના કારખાનાઓ આવેલ છે અને આ કારખાનાઓમાંથી કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડવામાં આવે છે અને આ પાણી નદીમાં ભળે છે. આ પાણીને લઈને કલેક્ટર કચેરીમાં અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. આ પાણીના લીધે પીવાના તથા સિંચાઈના પાણીના તળ પણ ખરાબ થઈ જાય છે અને આ પાણીના ઉપયોગમાં લેવાથી ખેતીમાં ઘઉં કે અન્ય કોઈ પણ અનાજનું ઉત્પાદન થતું નથી. આ પાણી પીવાથી ઢોર અને વ્યક્તિના આરોગ્યને પણ ગંભીર નુકસાન પહોંચે છે. કેન્સર જેવા ભયાનક રોગ થવાનું પ્રમાણ પણ વધી જાય છે. આથી આ પાણી છોડનાર ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ કરી અને લેખિતમાં પણ સમસ્ત બામણબોર ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી.
રેવાભાઈ અમીરભાઈ ભરવા, માલધારી.
હમ હમ હમ
અમારી રજૂઆત એવી છે કે બામણબોર જે જીઆઈડીસીમાં કેમિકલના કારખાના ચાલે છે, બામણબોરથી વસુંધરા લગી નદીમાં કોઈ ખેતીનું ખેતીમાં ઉપજ નથી આવતી કે માલઢોર પી નથી શકતા અને હજારો પશુ પંક્ષી જનાવર માલ જે પીવે છે એ મૃત્યુ પામે છે.
હમ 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 કેટલા હમ
બામણબોરથી વસુંધરા લગીમાં આ જે નદીમાં પાણી કેમિકલનું આવે છે એની અમે રજૂઆત બામણબોર ગ્રામ પંચાયતમાં કરવા આવ્યા છે અને અમારી રજૂઆત સાંભળે.
હમ હમ કેટલા કારખાના આવેલા છે જીઆઈડીસીમાં એવું કાંઈ?
કારખાના જીઆઈડીસીમાં જે કેમિકલના જે કહે છે પાંચ છ કારખાના છે અને તાત્કાલિક પગલાં ભરો એવું વિનંતી છે.
હમ હમ
પશુ પંક્ષી હજારો જીવજંતુ મરી ગયેલા છે.
હમ
પાણી જેટલા પશુ પક્ષી કે માલ કે જે જનાવર ગામ આ જંગલમાં રખડે છે એ પીવે છે એ તરત મૃત્યુ પામે છે.
હમ આ
અહીંથી બામણબોરથી માંડીને વસુંધરા લગી મચ્છો ડેમમાં પાણી વીવી ગયું છે અને સરકારશ્રીની રજૂઆત છે, તમે આ તાણે મોલ જોઈ જાઓ, મોલ બધા ભરી ગયા છે.
હમ
કોઈ વસ્તુ જે નદીનું પાણી જે પાય છે ને એ કોઈ મોલ થયો જ નથી અને તે વસુંધરાથી મચ્છો ડેમમાં પાણી છે, પાણી પીવા લાયક નથી. આજે આજે સહી છે અને કાલે પછી પાંચ દી પછી અમે વધારે ખેડૂત ભેગા થઈને અમે રજૂઆત કરશું.
માલધારી સમાજ હમ અને આ પાણી બંધ નહીં થાય તો તમે શું આગલા પગલાં લેશો?
કલેક્ટરમાં અમે કલેક્ટરમાં જઈશું.
હમ
આમાં કાંઈ છે જ નહીં, ખાલી થૂલી જ નથી.
નકરા આખી ડુંડી છે, આમાં એક દાણો નથી.
અને આમાં પાણી જો એક દાણો નથી.
એક દાણો
હમ
આમાં
નથી રહ્યો.
હમ
મકાયું જાયરું બધું જો
જો આમાં ઘઉં જ ઘઉં જ નથી.
હમ હમ
એક
હાથમાં હેઠું ન ઠોકતો. આટલામાં નહીં પણ વસુંધરા સુંકીમાં બધા મોલ આ રીતના થયા છે, બધા બળી ગયા છે.
હા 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 આ પાણીના હિસાબે આ બોટલમાં તમે પાણી છે એ ગંદુ છે, તમે જોઈ રહ્યા છો સીધા દ્રશ્ય.
ખેડૂતને કાંઈ થયું નથી. અને માલ પાણી
આ પાણીના હિસાબે ઘઉંમાં માલધારી અને બામણબોરના આજુબાજુના જે ખેડૂતો છે તેને ભારે નુકસાન થયેલું છે. તમે જોઈ રહ્યા છો સીધા, એમાં એક પણ દાણો નીકળ્યો નથી. તમે જુઓ, ઘઉં પાકી ગયા છે છતાં પણ તમે જોઈ રહ્યા છો કે આવું ખેડૂતને પણ નુકસાન હોય અને તોય સરકાર આના ઉપર કોઈ પગલાં નથી લેતું. માટે ખેડૂતોને વારે આજે મીડિયા સમક્ષ જઈને રજૂઆત કરી હતી તે કેમિકલવાળું પાણી બામણબોરના જીઆઈડીસીમાં જ્યાં દસ પંદર કારખાના આવેલા છે તે પ્રદૂષિત પીવા માટે પણ લાયક નથી અને પિયત માટે પણ લાયક નથી એવું પાણી, ગંદુ પાણી છોડે છે. તમે જોઈ રહ્યા છો, માલધારી સમાજ અને કોળી સમાજ દ્વારા જે પિયતને પાણી મળી રહ્યું હોય તે પણ પાણી મળી નથી રહ્યું. તે ત્યારે આજે પચાસ ખેડૂતો આજે ગ્રામ પંચાયત બામણબોર ખાતે ગયા હતા અને રજૂઆત માટે જો આ પાણી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો આગળના કલેક્ટરને પણ આવેદન પત્રની ચમકી આપી છે.